પછી કાલથી ફરી એકવાર ચંડોળામાં ડિમોલિશન શરૂ થઈ રહ્યું છે. કેટલા ચોરસ મીટર જગ્યા છે જેમાંથી આ દબાણ હટાવવામાં આવશે? કયા વિસ્તારની આ જે જગ્યા છે ત્યાં ડિમોલિશન થશે?
આજે ચંડોળા વિસ્તારમાં જે ડિમોલિશનનો જે ફેઝ 2 છે એ કરવા માટેની આજે ચર્ચા થઈ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એની ટીમો સાથે અને આપણા પોલીસ અધિકારીઓ સાથે. આવતીકાલથી 20 મઈથી આ ફેઝ 2 શરૂ થશે. અગાઉ 29 અને 30 એપ્રિલે ફેઝ 1 થયા હતા. આ તમે જુઓ, ચંડોળા તળાવ જે છે ઘણા ટાઈમથી બાંગ્લાદેશીઓના એવું ઠેકાણું જેવું બની ગયું હતું. આ તમે ચાલુ વર્ષમાં જુઓ, 2025માં કુછ 250 બાંગ્લાદેશી આપણે અમદાવાદ પોલીસે પકડ્યા છે. એ પૈકી 207 ચંડોળા તલાવ એરિયામાંથી જ પકડાના છે. આથી પહેલાં પણ પકડાતા હતા 10-20 10-20 ચંડોળા તલાવ એરિયામાંથી. સૌથી વધારે આથી પહેલાં 2009માં 95 બાંગ્લાદેશીઓ ચંડોળા તલાવમાંથી પકડાયા હતા, ત્યારે પણ ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી. આ વખતે પણ ફેઝ 1 થઈ ગયા છે. ફેઝ 2 જે છે એ હવે આખા ચંડોળા તલાવને જે એરિયા છે એને તલાવને સાફ કરવા માટેનો આવતીકાલથી બધા આયોજન થઈ ગયા છે. અને આ હું જણાવવા માગું છું કે જે સુપ્રીમ કોર્ટના જે રૂલિંગ છે, જે ઓર્ડર છે કે જે તલાવ એરિયા છે એને તો કોઈ પણ સંજોગોમાં એન્ક્રોચ કરી શકાય નહીં. અમુક લાસ્ટ ટાઈમ પણ હાઈકોર્ટમાં અમુક લોકોએ એપ્રોચ કર્યા હતા, એ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કોઈ રિલીફ આપ્યા નથી, કેમ કે તલાવમાં તો પરમિસિબલ છે જ નહીં. આની માટે આપણે એક જોઈન્ટ કમિશનર, એક એડિશનલ કમિશનર, 6 ડીસીપી અને કુલ બીજા પીઆઈ, એસીપી મળાવી, કોન્સ્ટેબલ મળાવીને લગભગ 3000 પોલીસના આપણે ઉપયોગ કરવાના છીએ અને 25 એસઆરપીની કંપની આપણે બહારથી બોલાવી છે. આના માટે બે શિફ્ટમાં આપણે સળંગ ત્યાં બંદોબસ્ત રાખવાના છે. પોલીસ આના માટે તમામ તૈયારીઓ કરી લીધી છે. ડ્રોનનો પણ ઉપયોગ કરવાના છે અને અમે અપેક્ષા છે કે બહુ શાંતિથી આ બધા ચંડોળા તલાવના જે એરિયા છે, જે એન્ક્રોચ કરેલા છે, એ ક્લિયર થઈ જશે.
સાહેબ, આશરે કેટલો વિસ્તાર હશે કે જે ગેરકાયદેસર બાંધકામ હશે અને તેમને નોટિસ આપવામાં આવી છે કઈ રીતની? કારણ કે જે પ્રથમ ફેઝમાં અટકાવી દીધું હતું.
આ લાસ્ટ જે આપણે ફર્સ્ટ ફેઝમાં લગભગ 1.5 લાખ સ્ક્વેર મીટરના એરિયા ક્લિયર થયા હતા અને આ ફેઝમાં લગભગ 2.5 લાખ જેટલા સ્ક્વેર મીટર, 2.5 લાખ સ્ક્વેર મીટરના એરિયા આ સેકન્ડ ફેઝમાં આ ક્લિયર થશે. આ જે ચંડોળા તલાવ છે, આ બધું ક્રિમિનલ એક્ટિવિટીઝ માટે પણ એ બહુ જાણીતા થઈ ગયા હતા. ત્યાં બૂટ લેગિંગ એક્ટિવિટીઝ, ડ્રગ્સના, પ્રોસ્ટિટ્યુશનના જે ઇલીગલ એક્ટિવિટીઝ છે એ હબ જેવા થઈ ગયા હતા. એના પણ એક અફસોસજનક છે કે આવા પ્રવૃત્તિઓ હવે આપણે બહુ ગંભીરતાથી લઈને ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ અને આ એરિયાને આવું બાંગ્લાદેશીઓથી અને ઇલીગલ એક્ટિવિટીઝથી આ ક્લિયર થઈ જશે.
સાહેબ, આપની કેટલા દિવસની આ ગણતરી છે? મેક્સિમમ કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ થઈ જશે?
હવે દેખો, આ તો ડિમોલિશનની જે કાર્યવાહી કરવાની કામગીરી તો મ્યુનિસિપલ કમિશનરના એ સુપરવિઝન હેઠળ જે જેટલા એના ડિમોલિશનના કામ છે એમના છે. હવે એને કદાચ 2-3 દિવસ લાગે કે વધારે લાગે, પણ આપણું કામ છે સિક્યોરિટી પ્રોવાઈડ કરવાનું. આપણે સિક્યોરિટી માટે જેટલા દિવસ ચાલશે આપણે સિક્યોરિટી આપણે પ્રોવાઈડ કરવામાં આવશે.
ચર્ચા થઈ તો એમાં કેટલા દિવસનું આખું આ પ્લાનિંગ છે કે શું છે એ રીતે?
અમે અપેક્ષા છે કે 3-4 દિવસ સુધી આ કદાચ ક્લિયર થઈ જવું જોઈએ. કદાચ 1-2 દિવસ આગળ પાછળ થાય તો, પણ આવતીકાલ સવારે 7 વાગ્યાથી ડિમોલિશનની કાર્યવાહી શરૂ થઈ જશે.
સાહેબ, પ્લાનિંગ
ભૂતકાળની અંદર એએમસી અને પોલીસનું થોડું કહી શકાય પીટીઓ હતી વચ્ચે સંકલનની, તો એ આ વખતે દૂર કરાશે?
નહીં, એ તો બધી આપણે ચર્ચા થઈ ગઈ. હમણાં જ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એની ટીમ સાથે હમણાં જ ચર્ચા થઈ છે અને બહુ કોઓર્ડિનેશન બહુ સારા છે.
ઓકે. હિન્દી, હિન્દી.
એનું પ્લાનિંગ કઈ રીતનું આગામી સમયમાં?
દેખો, ગેરકાયદેસર બાંધકામ આમ ખાસ કરીને જે રોડ ઉપર લોકો કરે છે એનાથી બધાને તકલીફ પડે છે, તો એ બાંધકામ તો થવું જ નહીં જોઈએ અને જે થાય તો એને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ડિમોલિશ, જે જ્યારે પણ આપણે પોલીસની માંગણી કરવામાં આવે છે આપણે આપી અને ડિમોલિશ કરવાની પ્રક્રિયા ચાલુ જ હોય છે. હવે તમે જુઓ, દરરોજ અત્યારે સમર ટાઈમમાં આ ડિમોલિશનની કાર્યવાહી ઘણા બધા એરિયાઓમાં ચાલી રહી છે.
હા સાહેબ, જે લોકો અહીંથી ખસ્યા છે બાંગ્લાદેશમાં, જે અહીંયા ચંડોળા તળાવમાં જે ડિમોલિશન કરવામાં આવ્યું, તે લોકોએ હવે ગણેશનગર, જે સાબરમતી નદીનો પાછળનો પટ્ટો છે વાસણા બાજુનો, ત્યાં એવી અલગ અલગ જગ્યાએ દબાણો કરવાની શરૂઆત કરી દીધી છે. ત્યાં દબાણ ન થાય, ફરી વખત આ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઊભો ન થાય, તે માટે અગમચેતીના ભાગરૂપે કોર્પોરેશન સાથે મળીને શું એક્શન પ્લાન રહેશે?
દેખો, જે અહીંયાથી જે ડિમોલિશનના જે લોકો ડિસ્પ્લેસ થશે એના માટે ઓલરેડી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિહેબિલિટેશનના એનાઉન્સમેન્ટ થઈ ગયા છે અને નિયમ પ્રમાણે એ લોકોને કંઈ કોઈ મકાનો ફાળવાના છે કે જે રાહત આપવાની છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી સરકારના નિયમો મુજબ કરવામાં આવી રહી છે અને જે કંઈ બીજી જગ્યાએ દબાણ થશે તો એ પણ ડિમોલિશ તો કોર્પોરેશન કરશે જ.
સાહેબ, જે જે બાંગ્લાદેશીઓ ઝડપાયા છે એમાંથી કેટલા ડિપોર્ટ થઈ ગયા અને કેટલાની કાર્યવાહી શરૂ છે?
આમાંથી લગભગ 200થી ઉપર ડિપોર્ટ થઈ ગયા છે. એટલે આપણે આ વર્ષે 2025માં 250 પકડાયા હતા ટોટલ. એમાં 207 ચંડોલા તલાવમાંથી પકડાયા હતા અને એમાં લગભગ 202 જેટલા ડિપોર્ટ થઈ ગયા છે.
सर, हिंदी में दे दीजिए।
હિન્દી.